અહીં આપણને આપેલા શ્રેણિકના વ્યસ્તનું અસ્તિત્વ હોય તો તે શોધવાનું છે. અગાઉ પણ વ્યસ્તના અસ્તિત્વવાળા દાખલા આપણે જોયા છે, પરંતુ અહીં ત્રિકોણમિતિય છે એટલે ફરીથી એકવાર આપણે આ દાખલો ગણી લઈએ કે સૌથી પહેલાં વ્યસ્તનું અસ્તિત્વ હોય તો સૌથી પહેલું કામ કરવાનું છે નિશ્ચાયકનું મૂલ્ય શોધવાનું. નિશ્ચાયકનું મૂલ્ય શોધીએ તો એના નિશ્ચાયકનું મૂલ્ય કોઈ પણ હાર કે સ્તંભના વિશે સાદરૂપ આપી શકીએ છીએ. તો એનું મૂલ્ય અહીં આપણે આ રીતે શોધી શકાય કે પહેલી હાર માટે વિસ્તરણ આપીએ તો વન માટે હારને સ્તંભને હાઈડ કરી દેવામાં આવે તો અહીં માઇનસ કોસ સ્ક્વેર આલ્ફા નિયમના માઇનસ અને ત્યાર પછી આ સાઇન સ્ક્વેર આલ્ફા, બંનેમાંથી માઇનસ કોમન કાઢી લઈએ તો આપણને મળે છે cos square alpha plus sine square alpha અને cos square alpha plus sine square alpha એટલે કે વન. તો આમ minus one into one one મળે, માઇનસ વન મળે છે અને માઇનસ વન જે ઝીરો નથી અને ઝીરો નથી માટે એવું કહી શકાય કે આપેલા શ્રેણિક એનું વ્યસ્તનું અસ્તિત્વ છે અને વ્યસ્તનું અસ્તિત્વ હોય તો જ આપણે દરેક ઘટકના સહઅવયવ શોધવાના અને તેને એડજોઇન્ટ એ કહીએ, શ્રેણિકમાં મૂકીએ એટલે એને sahavayav shrenik એટલે કે એડજોઇન્ટ એ કહી શકાય, બરાબર છે. પરંતુ એનો હોલ પરિવર્ત લેવો પડે. તો અહીં વન માટે જોઈશું તો minus cos square minus sine square એટલે કે માઇનસ વન, અહીંયા જોઈએ minus cos square minus sine square minus one. ત્યાર પછી જીરો માટે લઈએ તો જીરો માઇનસ જીરો એટલે કે જીરો. ત્યાર પછી આ જીરો માટે લઈએ જીરો માઇનસ જીરો જીરો. ત્યાર પછી આ જીરો માટે લઈએ તો જીરો માઇનસ જીરો એટલે કે જીરો. ત્યાર પછી કોસ આલ્ફાનો સહઅવયવ મેળવીએ કોસ આલ્ફા માટે તો હાર અને હાર અને સ્તંભને હાઈડ કરી દેવામાં તો આ બંને ઘટક one zero zero minus cos alpha માટે minus cos alpha minus zero તો માઇનસ કોસ આલ્ફા. તેવી રીતે સાઇન આલ્ફા માટે આ બીજી હાર ત્રીજા સ્તંભના ઘટક માટે આપણે લઈએ સહઅવયવ તો સાઇન આલ્ફા માઇનસ જીરો એટલે સાઇન આલ્ફા. આપણે દરેકના upnischayak શોધીએ છીએ અને ત્યાર પછી બીજું, ચોથું, છઠ્ઠું ને આઠમા પદમાં નિશાની બદલી કાઢો એટલે સહઅવયવ થઈ જાય અને એને શ્રેણિકમાં મૂક્યો છે એટલે sahavayav shrenik મળશે, બરાબર છે. તો આમ સાઇન આલ્ફા. તેવી રીતે જીરો માટે ત્રીજી હાર પહેલા સ્તંભ માટે જીરો માઇનસ જીરો એટલે કે જીરો. ત્યાર પછી સાઇન આલ્ફા માટે સાઇન આલ્ફા માઇનસ જીરો એટલે કે સાઇન આલ્ફા અને અંતિમ માઇનસ કોસ આલ્ફા માટે કોસ આલ્ફા માઇનસ જીરો એટલે કે કોસ આલ્ફા, બરાબર છે. શોર્ટમાં પણ આવી રીતે લખી શકીએ, પરંતુ ત્યાર પછી આપણે બીજું પદની નિશાની જીરો માઇનસ કે પ્લસ જીરો જ હોય ચોથા પદમાં, છઠ્ઠા પદમાં અને આ સાતમું ને એને આઠમા પદમાં નિશાની બદલી કાઢો એટલે તમારો આ થઈ ગયો sahavayav shrenik. હોલ પરિવર્ત કરી દઈએ ત્યાર પછી આપણે sahavayav shrenik એટલે કે એડજોઇન્ટ એ મળી જશે, બરાબર છે. તો આનો પરિવર્ત કરો તો માઇનસ વન જીરો જીરો પહેલી હારને પહેલા સ્તંભમાં, બીજી હારને બીજા સ્તંભમાં, અને ત્રીજી હારના ત્રીજા સ્તંભમાં ગોઠવવાની ક્રિયા એટલે જીરો માઇનસ સાઇન આલ્ફા અને કોસ આલ્ફા. એટલે કોઈએ ભૂલથી અહીં પરિવર્તન નહીં કર્યો હોય તો એનો એ જ આપણને અહીં શ્રેણિક મળે છે. આ કોસ આલ્ફા પ્લસ આવે છે ને, એકવાર ચેક કરી લઈએ કે આના માટે કોસ આલ્ફા માઇનસ ઝીરો એટલે કોસ આલ્ફા બરાબર છે, બરાબર છે. અને આ કોસ આલ્ફા માટે minus cos alpha minus zero, તો એ પણ પરફેક્ટ છે, બરાબર છે. તો આમ બીજું પદ, ચોથું પદ, એ પણ નિશાની આપણે બદલી કાઢી છે. ઓકે, તો આ ખાલી વધારાના માઇનસ નથી ને, એ આપણે એકવાર ચેક કરવું જોઈએ. બાકી આપણે આ પ્રમાણે જે વ્યસ્ત મળવાનો છે એ આ રીતે છે. એડજોઇન્ટ એ મળી ગયો છે અને એ ઇન્વર્સનું સૂત્ર જે છે, એ ઇન્વર્સ એટલે વન અપોન Nischayak એ ઇન્ટુ એડજોઇન્ટ એ. તો Nischayak એનું મૂલ્ય માઇનસ વન, તો અહીં માઇનસ વન દર્શાવો તો વન અપોન માઇનસ વન એટલે માઇનસ વન અને એડજોઇન્ટ એ, તો આમાં દરેક ઘટકોને આપણે માઇનસ વડે ગુણી કાઢીએ, બરાબર. તો માઇનસ વડે ગુણવામાં આવે કેમ કે વન અપોન માઇનસ વન, ચલો ને અહીં જ દર્શાવી દઈએ ને, વન અપોન માઇનસ વન અને આ એડજોઇન્ટ એ જે છે minus one zero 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 minus cos alpha minus sine alpha zero minus sine alpha plus cos alpha. તો આ માઇનસ બધાને ગુણી કરીએ એટલે આપણને અહીં જે પદ મળે છે કંઈક આ છે one zero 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 cos alpha sine alpha અને ત્રીજી હારમાં zero sine alpha cos alpha minus cos alpha. અને બધાને માઇનસ ગુણો તો આમાં માઇનસ એક એક્સ્ટ્રા લાગે અને આ તો આપણો એ શ્રેણિક છે. તો અહીં આ દાખલાની અંદર એનો વ્યસ્ત શ્રેણિક એ પોતે જ મળે છે, બરાબર છે. તો એ ઇન્વર્સ એ પોતે એ છે. આ દાખલા પૂરતો જ છે, દરેક દાખલામાં એવું હોય નહીં.